ભવ્ય જેકેટ પહેર.
તે કીધો ઘરમાં
આ તમારે પહેરીને જાવો અભી.
નહીં, ભલે પડ્યો.
હાલે.
ધંધામાં જાય જો, રસપુરી બનાવો જમાય એવા.
રસપુરી દાળ ભાત બનાવવાના છે.
તો અમારે ખાવું
અરે ખાલી આમને પહેરતો જા, બાયું હાથ નો ઠરે. આમને પહેરતો જા.
1008 ચેતનભાઈ આવી ગયા. તમે તો 10 વાગે આવવાના હતા ને?
10 ના 11 કર્યા, 11 ના 11:30, 11:30 ના 12:15, 12:15 ના 12:45 ને 12:45 ના 2:15 કર્યા છે.
એ માર મારો ખોપડી તો સાલે કા માર.
હવે ઓફિસે જાય છે ને, આપણે નથી આવતો ને?
ના, આપણે હા, બસ એ ઉપર લેતો.
હાલે આ ગિફ્ટ ઉપર લેતો છે. હવે આટો મારતા આવી. ચાલો, તમને કેવી મજા આવે? તમે 30 કિલોમીટર રખડીને આવ્યા, અડાજણ ને બજાજણ ને રોજ તો એમની રોજ તમે આમ ઓલું ખાતા હોય, આમ કઈ મેળતા, આ તો તમે આળસ ખાવ છો, મજા આવે છે.
ભાઈ જો ઓલા જેવું મફતની ગાડી મળી ગઈ, મફતનો ડ્રાઈવર મળી ગયો, મફતનું બેહવા મળી ગયું.
હું હપ્તો ભરાવીશ ને, મફતનું કઈ નહીં.
ભલે, પણ અત્યારે માથાકૂટ તો જાજી નહીં ને, એમ વાત છે. હપ્તો તું ક્યારેક જ માગવાનો ને, એ તારી પાસે વ્યવસ્થા ન થાય
તો આપણે ગાડી ક્યાંથી લીધી ખબર છે? અહીંથી અક્ષરમાંથી અહીંથી લીધેલી હતી. અને ગાડીમાં છે ને કાળા કાચ ન લાગે ને, ત્યાં ઓલા પૂઠા ન લાગે ને ત્યાં મને મજા ન આવે. જો હવે કંઈક મને ફિલિંગ આવે છે, પૂઠા બૂઠા આવી ગયા કે નહીં, હવે મજા આવે મને.
હા તો વાંધો ને, આપણું જે કામ છે બતાવી શેઠ.
અહીંથી બીજ આવી લેવાની, બીજ આવી લઈ આવીને એક તો તને આપ દોસ્ત તારે કે જાવો જ જઈએ કઈ ને એમ.
ડોફા ગાડી મારી પાસે નો સાવીનું હું કરી?
પાર્કિંગમાં પડી હોય ને, કે પાછો ગયો હોય તો ગાડી કઈ.
હા એમ તો થાય.
હાલો હાલો લઈ આવી આપણે ચાવી. અને હનુમાન બી દીધા.
રામ ભગવાન,
આ રામ ભગવાન, સીતાજી, લક્ષ્મણ, હા ચાલો, આવું છે બધું.
જાનકી વિથ હનુમાન.
हमारी कंपनी उनके प्रमोशन पर वर्क करती है, पब्लिसिटी के लिए उनकी रेटिंग करवाती है गूगल मैप पर 5 स्टार रेटिंग।
ओके।
रेटिंग कंपनी आपको 70 to 80 rupees पे करती है। एक दिन में आपको 20 to 25 location provide की जाती है।
ओके।
सर आप एक दिन में 1500 से 2000 इजीली।
એની મને આટલી જલ્દી?
इसकी सर कोई ज्वाइनिंग फीस नहीं है, ना ही कोई आपको पर्सनल इंफॉर्मेशन शेयर करनी है।
ओके।
Totally free of cost. आप जैसे ही हमें
हाँ हाँ, दिन के 1500 2000
जी सर।
तो 15 महीने के 45,000 रुपया।
जी सर।
ओ my God, मेरे तो लॉटरी लग गई सर जी, अब मुझे करना क्या पड़ेगा? તો ચેતન, દીવા, આપણા શેઠ વહી ગયા છે ઘેરે. હવે આપણે જલસા જલસા જ કરવાના છે. હવે આપણે છટર બટર પાડી દો, લોક પાડી દો, ફૂલ ગીત બીત શરૂ કરો, આપણે ખ્યાલ જ કરવાના છે.
અને આપણા શેઠ હવે પાછા આવવાના શેઠ હમણાં કઈને એવું ગયા છે.
પાર્ટી ટાઈમ.
એમ નહીં, કતારગામ ગયા છે 4 વાગે, કઈને એવું ગયા 5 વાગે તો ઘરે આવી ગયો. 4 તો અહીંયા હું ઓફિસે પહોંચ્યો જોગી તો 4 વાગે હજી કતારગામ પહોંચ્યો નહીં હોય, એટલે એ 5 વાગે ઘરે આવી જવાનો છે.
ટોન હું મારતો ગયો?
હે?
ટોન હું મારતો ગયો?
5 વાગે તો હું અહીંયા હાજર.
5 વાગે અહીંયા આવી આવે ઈ કે.
મેં હેઠે જઈને એવું કીધું 5 વાગે તો પાછું આવે, કાંઈ ભેગું ન થાય, કામ તો મેં વહેલા નીકળ્યો. નહીં નહીં નહીં, કે કામ તો પહેલા, મારી પાસે એટલો ઘરે રહેવાનો ટાઈમ જ નથી. 5 વાગે તો હું રિંગ રોડ આવી જાય, રિંગ રોડ તમે 5 વાગે આવી જજો. આપણે 5 વાગે આપણો ફોન કરો, માંગુ ક્યાં આવવાનું અમારે, તું ક્યાં પહોંચ્યો?
500 વાગ્યા છે ને એ પેલા પૂછવાનું.
એમ એ પેલા 5 વાગે તો રિંગ રોડ આવી જાય બાપાને ઉતારીને.
વાહ, દેખતે
જોઈએ આપણે.
આગળ ફોન નથી.
જોઈએ આપણે ત્યાં સુધી આપણે આરામ કરો શાંતિથી,
Relax mode on.
Relax mode on. જો આ ભાઈ ડીઓ બીઓ પીવાય મીંડા, આમ જો ફૂલ તૈયારી પાછા છોકરો તો
ચાલુ કરી દીધું, બોલો.
ચાલુ કરી દીધું એ તો.
ચલો મજા કરની હે.
હા હા હા, કેવી મજા આવે. ફાઇનલી તુસલો ગાડી આ કે શાંતિ બાજુ બેઠો. જો
ક્યારેક ક્યારેક તને લાભ આપીને અમારે રોજ લેવાનો છે.
ચલાવો ચલાવો. આજે હું બાજુ બેહું શાંતિથી, શેઠ વાળી ફિલિંગ. હું શેઠની જેમ બાજુ બેસી જાઉં ને એટલે કારીગર ગાડી આગી લે મારો. ચાલો રિંગ રોડ જવા દો. અને એક સમજો તુસલા, ભૂખ ભૂખ લાગી, કઈ ખવડાવો ને.
હાલો સેન્ડવિચ ખાવા જાય, ચેતનો વાટ જોવે જ છે આપડી.
હા તો ચેતનાનું કરી નાખ્યું. હાલો આજે.
હાલો કરી નાખ્યું.
આજે ચેતનાની સ્વાહા.
અભી મજા આએગા ના ભીડો.
તુસલા ચેતનની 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 જય.
માસી
હમણાં તો કીધું ચેતનની જય.
પપ્પુ દદુ ચેતન શ્રીની જય.
છે
પપ્પુ દદુ ચેતન શ્રીની જય.
નહીં કે ચેતનની જય બોલાવવાની એમ.
ક્યારનો વાળા લાગ્યો.
ભજીયા ખાવા. હાલો ભજીયા ખાવા, ખબર ભજીયા. સીતાનગર પાસોદરા, પાસોદરા નહીં, પૂરા ગામ.
આ ને નરેશ કનોડિયા.
ઘર નંબર 8. ખાવા હોય આવે.
ઓલો ખાવાનું માંડ્યો, કોઈને પૂછે છે?
અલા કુંભ આખો દિવસ ઉતર્યો ને હવે ખાય જ છે ને.
હે આખો દી ઉતર્યો
અભી તમારે આવી ગયા છે. ખાવા માંડો.
એ વાલા
પપ્પા, આ તો મને આ બે શોટ લગાવ્યો. જો આવું મીંડું કરી નાખવાનું, પછી એની લાઈટ હોય ને, લાઈટ ફોન કવર કાઢીને ફોનની લાઈટ એક એની ઉપર મૂકી દેવાની.
કેમ? હા હા, પછી
જેવી ચાપ ઓલી લાઈટની ચાપ કરો ને એવો અર્થી કલર લાગે છમ.
એવું હોય?
આમાં બે નાખી દો, અભિભાઈ ને થોડુંક અજય નાખો.
આજે એમ નથી એવું હોય
કોઈ જાગે નહીં ને એની હાટુ.
તો આજે ને એવું રોજ એમ કરો, જાગે નહીં દેવો, શોર્ટ આપી દેવાનો.
હા લે બાપા, તું લઈ લે પેલા લે.
ચાલો ખાઈ લે ભજીયા.
તો અમે compass લઈને નીકળી ગયા છીએ.
ટૂર કરવા.
ટૂર કરવા લોંગ ડ્રાઈવ પર. આને હું લોંગ ડ્રાઈવ પર હુઈ ગઈ ભવ્ય તો.
હું એમ કહું છું કે હવે પાલીતાણા જવા દો.
પાલીતાણા જવા દો.
ઘરે લાવવું હે.
મસ્ત નીંદર આવે છે.
ખેતલા બાપા.
ના, પાવાગઢ જવા દો ને પછી પાલીતાણા જવા દો.
ભગત નો ફોન આવ્યો તો પાવાગઢ જાવ ને તો એકલા એકલા નહીં જતા, મને હારે લઈને જાજો.
આપણે તો આવ્યો પછી.
પણ હવે જગ્યા નથી ને ગાડીમાં.
હે ભાઈ, ભાઈ, આટલી બધી પાસે જગ્યા છે.
એટલે આ 5 સીટર આવે, 7 સીટર થોડી આવે કાંઈ લે.
5 જણા સામે ને.
પાંચ જણા કોણ છે?
ભગતભાઈ કહેવાય નહીં કે હવે ગાડી હવે મારે ફૂલ થઈ ગઈ ગાડી.
શું
તુષાલભાઈ ની બે હોય, અમે બે હોય અને સાવન હોય અમારે.
એ વાત ઉપરથી 3 છોકરા એક્સ્ટ્રા પાછા.
ફૂલ થઈ જાય. હા, એ સો ખોળામાં બેહાડવા પડશે.
સાવનના ખોલામાં બેહી જવું.
બરોબર છે. હાલો હાલો, અને ઘર ભેગી થઈ જાય રખડી. હેઠો ઉતર.
અમે તો અમે તો જાય છે.
તું બે ગયો? ક્યાં જાવ છો?
ટાટા જાય છે. હે,
આને શું કહેવાય? આને કઈ ગાડી કહેવાય?
નામ કીધું?
હું નામ કીધું તો
તાર ઠેલામાં શું હોય?
ઓલું બાર મેં હું વચાવ્યું તને?
Compass.
Compass.
Jeep. Jeep compass.
ભાઈ જીપ compass કેવાય. હાલો જી, હાલો હાલો. કોઈ પણ ગાડી લાવો એટલે લીલિયન પેલા નામ તો પાકું કરવું જ પડે. ધંધા બધી બહાર નીકળવા માંડી છે. બે દી ઘરે આવ્યા છીએ અમે. જીપ compass લઈને બે દી ઘરે આવ્યા. કાં ત્યાં બે દી રેખડા.